મિત્રો, જો તમે પાણીપુરી ખાતા હો તો ચેતી જજો, કારણ કે ઊંઝા શહેરમાં છેલ્લા કેટલાક દિવસથી કમળાના કેસોમાં નોંધપાત્ર વધારો થયો છે અને એ પણ પાણીપુરીથી, અને જેના કારણે સ્થાનિક તંત્ર હરકતમાં આવ્યું છે. નગરપાલિકાના ઓપરેશનમાં ચોંકાવનારી વિગતો સામે આવતા આજથી શહેરમાં પાણીપુરીના વેચાણ પર સંપૂર્ણ પ્રતિબંધ લાદી દેવામાં આવ્યો છે. શહેરમાં કમળાના લક્ષણો ધરાવતા દર્દીઓની સંખ્યા વધતા પાલિકાની આરોગ્ય ટીમ દ્વારા તપાસ કરવામાં આવી હતી અને આ તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે કમળાના ત્રણ દર્દીઓની હિસ્ટ્રીમાં પાણીપુરી ખાધી હોવાનું સામે આવ્યું છે. આ માહિતીના આધારે ઊંઝા પાલિકા દ્વારા પાણીપુરી બનાવતા એકમો અને તેના ઉત્પાદન સ્થળ પર આકસ્મિક રેડ કરવામાં આવી હતી. જોકે ગંદકી અને અખાદ્ય સામગ્રીનો જથ્થો પણ ઝડપાયો હતો. તંત્રના દરોડા દરમિયાન પાણીપુરી બનાવતા ઈસમોને ત્યાં અત્યંત બિન આરોગ્યપ્રદ દ્રશ્યો જોવા મળ્યા હતા. બટાકા અને ચણા, અખાદ્ય તેલ અને પૂરીઓ એ તેનો જથ્થો કબજે કરવામાં આવ્યો હતો. પાલિકા દ્વારા તમામ બિન આરોગ્યપ્રદ અને ઝેરી સામાનને સ્થળ પર જ નાશ કરવામાં આવ્યો હતો. જોકે નાગરિકોના સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને ઊંઝા પાલિકાએ આજથી જ શહેરની તમામ લારીઓ અને દુકાનો પર પાણીપુરીના વેચાણ પર પ્રતિબંધ મૂકી દીધો છે. જ્યાં સુધી સ્થિતિ નિયંત્રણમાં ન આવે ત્યાં સુધી આદેશ અમલમાં રહેશે. ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.